રાજુલા શહેરમાં ગારિયાધારવાળા હવે રાજુલામાં. શ્રી ગણેશ મૈસૂર એન્ડ ફેન્સી ઢોસા ગારિયાધારવાળા હવે રાજુલા શહેરમાં. રાજુલા શહેરની સ્વાદપ્રિય જનતા માટે લઈને આવ્યા છે મૈસૂર એન્ડ ફેન્સી ઢોસા. પ્રખ્યાત સગડા તવાના લાઈવ ફેન્સી ઢોસાની અલગ અલગ વિવિધ વેરાયટીઓ અને સાથે સાથે પાર્સલ સુવિધાઓ ઉપલબ્ધ. અને હા, તમને કલ્પના નહીં આવે, 149 રૂપિયામાં મૈસૂર પેપર અનલિમિટેડની ઓફર. સરનામું: ગણેશ ફેન્સી ઢોસા, જાફરાબાદ રોડ, કાશીબા હોસ્પિટલની બાજુમાં, રાજુલા સિટી. તો આવો, આજે ખાસ અમારી મુલાકાત લો ગણેશ મૈસૂર એન્ડ ફેન્સી ઢોસાની. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.